અમદાવાદના બોપલમાં પાર્ક કરેલા ટ્રકમાંથી ડીઝલની ચોરી કરવામાં આવી. કાર લઈને ડીઝલની ચોરી કરવા આવેલી ટોળકી સીસીટીવીમાં કેદ થઈ છે. ડીઝલ ચોરી કરતી ટોળકી હથિયારો સાથે આવી હતી અને બોપલ અને આસપાસના વિસ્તારમાં વારંવાર ડીઝલ ચોરીની ફરિયાદો પણ અગાઉ થઈ ગયેલી સામે આવી છે. તો કાર લઈને ડીઝલ ચોરી કરવા આવતી હતી આ ગેંગ. અમદાવાદના બોપલમાં પાર્ક કરેલા ટ્રકમાંથી ડીઝલની ચોરી કરવામાં આવતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કાર લઈને ડીઝલની ચોરી કરવા આવેલી ટોળકી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ડીઝલ ચોરી કરતી ટોળકી હથિયારો સાથે આવા વિસ્તારોમાં પહોંચે છે અને બોપલ અને આસપાસના વિસ્તારોમાં વારંવાર ડીઝલ ચોરીની ફરિયાદો પણ ઉઠી છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના બોપલમાં પાર્ક કરેલા ટ્રકમાંથી ડીઝલની ચોરી કરતી ટોળકી સીસીટીવીમાં કેદ થઈ છે, શું મામલો?
અત્યારે હાલ સતત વધી રહ્યો છે ત્યારે બોપલ વિસ્તારમાં પાર્ક કરેલી ટ્રકમાંથી ડીઝલ ચોરી કરતી એક ટોળકી જે છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. ખાસ તો સ્વિફ્ટ ગાડી લઈને આ ડીઝલ ચોરી કરતી આ ગેંગ આવતી હોય છે અને ત્યારબાદ જે ટ્રક પાર્ક કરેલા હોય છે તેમાંથી ડીઝલની ચોરી કરતી જોવા મળી રહી છે. હાલ તો આ ટોળકી સીસીટીવીમાં કેદ થતા આજે પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં જે જુદા જુદા સ્થળે આજે ચોરી કરતી ટોળકી ગાડી લઈને પહોંચતી હોય છે અને ડીઝલને ચોરીને અંજામ આપતી હશે. હાલ તો પોલીસ દ્વારા જે ટીમો બનાવવામાં આવી છે તે જે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરીને હાલ તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.